તો અમારા કાનાજી રેડી થઈ ગયા છે અને પિંક આઉટફિટમાં કેટલા સરસ લાગે છે તમે જોઈ શકો છો. અને આજે મુગટ થોડોક ઓવર સાઇઝનો હતો.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છું? સો જસ્ટ નાવ હું સલૂન આવી ગઈ છું અને હવે આપણે સાફ સફાઈ સ્ટાર્ટ કરી દઈએ.
તો આજે નેલ આર્ટની શોપ કરી દીધી હતી ક્લીન અને સિરિયસલી બહુ ડસ્ટ હતી, કેમ કે હાઈવે ઉપર બહુ માટી ઉડે છે.
ગાઈસ, મમ્મી જાય છે રોડ ક્રોસ કરાવવા, કેમ કે છોકરાઓ ક્યારના બીતા હતા, સ્કૂલવાળા છોકરાઓ.
મમ્મી જો સેવાનું કાર્ય કરવા ગયા છે, રોડ ક્રોસ કરાવે છે બચ્ચા પાર્ટીને. બચ્ચા પાર્ટી ક્યારના ઊભા હતા, ડરી રહ્યા હતા.
કેમ કે આ હાઈવે એટલો ખતરનાક છે કે ગાડીઓ ચાલુ જ રહે, ચાલુ જ રહે, ચાલુ જ રહે. નાના છોકરા તો બીજ જાય. ગાઈસ, મમ્મી સુધારી રહ્યા છે. આને શું કહેવાય? અચ્છા, ભાજી. ભાજી સુધારી રહ્યા છે. મને નથી ખબર આને ભાજી કહેવાય, કેમ કે પાલક એ સેમ ટુ સેમ હોય, પછી કેટલી બધી આવી આવે, મને શું ખબર પડે આને ભાજી કહેવાય. મમ્મી, કડવી તો નહીં લાગે ને?
નહીં, આને કડવી ના લાગે ભાજી. પાલક.
મને ભાવી ખપે, નહીં તો હું ભૂખી રહી જઈશ બપોરના પછી. હો મમ્મી, તો વાંધો નહીં.
હા, બહુ મસ્ત બનાવીશ, રાતે કરી આવી છું.
પણ આના ભેગા ભાત કેવા લાગશે?
સારા લાગે.
ભાવવું જોઈએ મમ્મી હો. તો ગાઈસ, નાસ્તો આવી ગયો હતો મામીના ઘરેથી. ચલો નાસ્તો કરવા માટે. સો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. મમ્મી લોક આપી દીધું છે. ચલો મમ્મીજી ઘર પે.
ચલો બધા.
મેં લગાવી લીધું છે પેક. ઓહ, શું ટાઈમિંગ છે! હાથ આમ કર્યું ને ડોટ પડ્યો. Thank God કપડા ઉપર નથી પડ્યું. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ સલૂન. તો મમ્મી રેડી થાય છે અને આજે કરવાનું હતું મોડલ શૂટ, because કે કાલે તો થયું નહીં વરસાદના લીધે. સો આજે અમે કરશું શૂટ. તો હવે અમે આવી ગયા હતા સલૂન. હાય મમ્મી. અને તૈયારી કરીએ છીએ શૂટની. બધી વસ્તુઓ કાઢીએ છીએ. This is outfit. બધી વસ્તુઓ કાઢીએ છીએ અમે, મેકઅપ પ્રોડક્ટ્સ વગેરે. શું કરો છો સિદ્ધિબેન? સિદ્ધિ એન્ડ જીઆઈ મેચિંગ મેચિંગ કર્યું. હા, જીયા, રેડી છો ને શૂટ કરવા માટે? ફૂલ ઓન રેડી ને? અમારા મોડલ રેડી થઈ ગયા છે. જીયા બેન રેડી છે. જાન લઈને આવી જાજો. શરમાઈ ગઈ જીયા.
સો ફાઇનલી ગાઈસ, અમારું શૂટ સ્ટાર્ટ થઈ ગયું હતું અને વરસાદ તો બહુ જ હેરાન કરે છે, એટલે અમે વિચાર્યું કે અમે ઇન્ડોર જ કરશું. સિદ્ધિબેન જો બ્લશ કરે છે અને અમારી મોડલ જુઓ, લુક એટ this.
એ શું હે?
ફોટો સ્માઈલ કર તો ખાલી.
શું હે?
હાલો, અહીંયા.
સો ગાઈસ, શૂટ ચાલુ છે અમારું.
હમ દાંત કાઢ.
લાઈટ લાઈટ મને પકડવા દઈ દીધી છે. ધર્મ સંકટ છે.
બેટરી પર્સન્ટ કેટલી છે?
કુછ ભી નહીં હે ઉસમે. જીયાબેન નાના રમકડાથી રમે છે, નાના છોકરાના.
જીયા, સિક્સટીન પ્રો તો ક્યાં ગયો?
જીયા, કેમ આવું કરે છે તું? નાની થઈ ગઈ કે શું?
અરે જીયા, સિક્સટીન પ્રો તો ક્યાં ગયો?
સ્મિતભાઈ જીયાની પાકીટમાં જોયે છે, પણ અફસોસ અફસોસ.
પૈસા ગોતતો હું તો.
એ આ ચાર્જર મારા જેવો જ છે જીયા, સેમ ટુ સેમ હે આપણું.
પણ આ તો અમારું રવા દે, હાથમાં નાખી.
મેં લીધું કાંઈ હોશિયારી મારતા નહીં હો જરા.
હા, ના પણ દે.
સ્મિતભાઈ જો કેમ ખાય છે દબાવી દબાવીને.
હમ તો બધું
પેટ દુખે તો કાલે દુખશે ને, આજે નહીં દુખે.
જીયા, બટકું આમ બટકું ભરતી ને તારે વિડીયો લે આનો.
લે.
હું ભરીશ જ નહીં, હું ખાઈશ જ નહીં.
સ્મિતભાઈ તો મંડાણા જ છે.
જો ચાલે, જો દાંત મોઢામાં.
મેં મેં મોક.
હું આજ હું આજ ફોકસ કર. હા, ગયો.
હોઠ બરે કેમ હે?
કેમ કે આ તીખું હોય, આવડા મરચા વાળું એટલે. હિરોઈન આવજે.
આમ હમણાં ઓલો ફોટો મોકલ્યો જો હમણાં ઓલો જીયા તને તો ફોટા તો માંગે ને, ટીકા વાળો ફોટો મોકલ્યો ને તને હવે.
સ્મિતભાઈ, કાંઈ કહેવાનું છે તમારે? કાંઈ કહેતી જા બે શબ્દ.
ઘર ભેરીનું ચાલે.
સ્મિતભાઈ કાનમાં રાડો રાડ કરો છો. ઓહો, અમારા શેરીના હિરોઈન નીલમ માસી.
એલસી લઈ લે ને, એલસી લઈ લે ને.
હે, કામ કેટલું કરાવો? તો ગાઈસ, હવે મમ્મી કરી રહ્યા છે shop close. So hard working woman. Hi mummy. तो हमारा कालू नाश्ता कर रहा है ગાઈસ. કાલુ બેટા ક્યાંકથી લગાવીને આવ્યું છે? કોને માર્યું કાલુ? અહીંયા કને છું છું તને. કાલુભાઈ વીઆઈપી બહુ છે, દૂધ વગર હાલતું નથી કાલુભાઈને. હે કાલુ, बहुत વીઆઈપી હો ગયા હે કાલુ હમારા. ગાઈસ, મમ્મી બનાવી રહ્યા છે રોટલી, કેમ કે આજે મને ફૂલ નીંદર આવે છે.
યસ બેટા.
જમીને હું સુઈ જાઉં છું ડાયરેક્ટ. ઓ મા મમ્મી, તમારો ફોન જ્યાં ત્યાં ના મૂકો, એક તો અમે તૂટી ગયો છે. જો ગાઈસ, ये મમ્મી કા ફોન હે. ચલો, રોટલી કરી લીધી છે મમ્મી. આપણે જમીને જલ્દી સુઈ જઈએ હવે.